તો Kutch જિલ્લામાં ભારે વરસાદના કારણે રાપરથી ફતેહગઢ જતો મુખ્ય રોડ બંધ થયો છે અને ડાવરથી આગળ રસ્તો તૂટી જતા રાપર બાજુની અવરજવર સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ છે. છેલ્લા 24 કલાકમાં રાપરમાં 13 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને ઘણા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. તો કચ્છના ભારે વરસાદથી લઈને રાપરથી લઈને ધોધમાર વરસાદ વરસ્યો છે. ડાવરીથી જે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છે તે કચ્છના રાપર વિસ્તારના છે, જ્યાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે. સાથે સાથે રસ્તાઓને પણ ભારે નુકસાન થયું હોવાના અહેવાલો પણ સામે આવી રહ્યા છે. જે ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કચ્છના રાપરના છે કે જ્યાં મેઘરાજા મન મૂકીને વરસતા જે રોડ હતા તે સમગ્ર વિસ્તારના રોડ જે તે ધોવાઈ ગયા છે અને નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા હોવાની પણ ઘટના સામે આવી છે. સ્થાનિકો અને લોકો પણ તંત્ર પાસે રાહતની માંગ કરી રહ્યા છે.